તમારા ઉજ્જવળ ભવિષ્યનો પ્રવેશદ્વાર એડમિશન ફેર 2024 હવે અમદાવાદમાં. અફેર્સ, એક અગ્રણી વૈશ્વિક એજ્યુકેશન ફેરના આયોજક, હવે હોટલ પ્રાઇડ પ્લાઝા, અમદાવાદ ખાતે 27-28 એપ્રિલ 2024ના રોજ તેના ખૂબ જ પ્રખ્યાત એડમિશન ફેરની જાહેરાત કરી. આ ઇવેન્ટ અભ્યાસના વિકલ્પોની શોધખોળ કરવા અને શ્રેષ્ઠ ભારતીય યુનિવર્સિટી અને કોલેજો સાથે જોડાવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક પ્રકારના અનુભવનું વચન આપે છે. ધોરણ 12ની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીને એક જ પ્રશ્ન હોય છે કે હવે ધોરણ 12 પછી શું કરવું? તો આ ફેર દ્વારા તમારી આ મૂંઝવણ દૂર થશે. આ ફેર અંતર્ગત ધોરણ 12 સામાન્ય પછી શું કરવું, ધોરણ 12 કોમર્સ પછી શું કરવું અને ધોરણ 12 આર્ટ્સ પછી શું કરવુંની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી તેમાં તમારું ભવિષ્ય બનાવી શકો છો. અફેર્સ એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે એક પગલું ભર્યું, જે વિદ્યાર્થીઓને ભારતભરની 30થી વધુ યુનિવર્સિટીઓ અને કોલેજોના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરવા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે સક્ષમ બનાવે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા આ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. આ અમારું 19મું એડમિશન ફેર છે, જે ભારતના અલગ અલગ 10 શહેરોમાં થઈ રહ્યું છે. આ એડમિશન ફેરની વિશેષતા એ છે કે આ પ્યોરલી 100% ઇન્ડિયન એજ્યુકેશન ઉપર આધારિત છે, રાઈટ? એટલે આમાં આપને ભારતની અને ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઝ મળશે. એ યુનિવર્સિટીના ડાયરેક્ટ રિપ્રેઝેન્ટેટિવ, એટલે યુનિવર્સિટીના જે ડિસિઝન મેકર્સ હોય, એડમિશન્સ હેડ, એડમિશન ડિરેક્ટર, એડમિશનની ટીમ, ઘણા ફેકલ્ટીઝ, ડીન્સ, એ લોકો પણ અહીંયા પોતે હાજર છે. એટલે આ એવું પ્લેટફોર્મ છે, એવી ઓપોર્ચ્યુનિટી છે સ્ટેક હોલ્ડર એટલે કે સ્ટુડન્ટ્સ માટે, પેરેન્ટ્સ માટે, કે એ લોકો એક જ જગ્યાએ એડમિશન ફેરમાં આવે તો એમને 25થી વધારે યુનિવર્સિટીઝ સાથે ડાયરેક્ટ ઇન્ટરેક્શન થઈ શકે.
લાસ્ટ યરથી આ વખતે નવી કઈ યુનિવર્સિટી જોડાઈ?
ઘણી જે ગઈ સાલ આ એક્ઝિબિશન સિંધુ ભવન હોલમાં યોજાયું હતું, આ વર્ષે પ્રાઇડ હોટલમાં થઈ રહ્યું છે. તો આપ જોઈ શકો છો, ઘણી બધી બહારની, જેમ મણિપાલ યુનિવર્સિટી છે, એસઆરએમ યુનિવર્સિટી છે, આ બધી નામાંકિત યુનિવર્સિટીઝ કહેવાય અને લગભગ 50 વર્ષ જૂની યુનિવર્સિટીઝ છે. ગુજરાતની પણ જુઓ તો સ્કિપ્સ યુનિવર્સિટી નવી છે, જે આ વર્ષે જ ચાલુ થઈ છે, રાઈટ? ગણપત યુનિવર્સિટી પહેલી વખત આ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ થઈ રહી છે, રાઈટ? તો ઇન્ડસ યુનિવર્સિટી છે, પીડીપીયુ છે, જીએલએસ છે, આ બધી ગુજરાતની પોપ્યુલર અને નામાંકિત યુનિવર્સિટીઝ છે. તો આમાં સ્ટુડન્ટ્સનો શું ફાયદો થાય? જે બાળકોએ આ વર્ષે 12માની પરીક્ષા આપી છે, ગઈકાલે 2 દિવસ પહેલાં નીટનું રિઝલ્ટ આવ્યું, બરાબર છે? તો ઘણા બધા સ્ટુડન્ટ્સને બહુ જ કન્ફ્યુઝન હોય કે ક્યાં એડમિશન લેવું, રાઈટ? તો એડમિશન માટેના ઓપ્શન્સ શું?
તે ઓપ્શન એમને એક જ જગ્યાએ 25થી વધારે કોલેજીસ મળે, એટલે જાતે પણ એ લોકો પોતે એનાલિસિસ કરી શકે, કમ્પેર કરી શકે, બરાબર, ક્યાં કેટલું કટ ઓફ છે, કઈ યુનિવર્સિટીમાં કેવી ફેસિલિટીઝ છે, કેવું પ્લેસમેન્ટ છે. હું જ્યારે ગ્રેજ્યુએટ થઈને નીકળીશ ત્યારે યુનિવર્સિટીનું પ્લેસમેન્ટ બહુ મેટર કરે છે હવેના સમયમાં, રાઈટ? કદાચ આપણે કોઈ સ્કૂલમાં ના પૂછે પ્લેસમેન્ટ, પણ કોલેજ કે તમારો યુજી પ્રોગ્રામ કે પીજી પ્રોગ્રામ ક્લિયર થાય એટલે ડાયરેક્ટ.